આ હેઠા બેઠા વાળી એરંડા બેરંડા ખેતરમાં વાવવાનું છે ને વરસાદ રહી ગયો છે તે હું બે દાડા વાવી દઉં. હા, આ વાર હરખી કરતો હતો.
શું કરો છો? એવું કરતા હતા?
આ ઘાસ નો બાદ ચોખ્ખું શું થઈ ગયું છે હેઠા.
તમારી જિંદગી અમે આવી મજૂરીમાં જ જવાની છે યાર.
અરે તમારે તો અમારી મશ્કરીઓ જ કરવાની હોય છે આવી.
એટલે યાર જો જાત્રા બાત્રા કરો, ફરવા બરવા જેવા ગોઠવાય તો કે ફરવા બરવા જો, ફરવા આમાં આટલી જિંદગી આમાં હમણાં હમણાં જ શું કરો, આમાં આટલી ઉંમર થઈ એમ.
તમારે લુગડો પહેરીને ઘેરથી નીકળી જવું છે, અમારે તો ખેતરમાં બધું કરવું પડે.
એ આબુ તો તમારે તો કોઈ વાત કરું
ના ભાઈ, આ જુઓ કે મારા વાવવાનું છે ને વરસાદ રહી ગયો છે એમાં.
તો પછી આઈને ભવા આવજો પછી.
વરસાદ આવશે તો પછી
વરસાદ આ કોઈ નહીં આવે, વરસાદ આમાં આવતો હોય આબુ હોય તો કયો, તો પછી વાત કરું પેલાને.
હા તો જોઈએ છે, તમે વાત વાત તો કરજો.
એવું છે, આબુ છે ને તો નામ લખાઈ દઉં તાણ, પેલા ભેગા થવું તાણ ગાડી વાળા.
હાર તો એવું કોક કરો તાન હલો, એટલું કે હું પાલી જાઉં ને આમાં ફરી આવીએ તાન. આખી જિંદગી મજૂરી જ કર કર કરવાની. આ છોકરો એ મશ્કરીઓ કરી છે તેમાં સો હાથ દાડા ફરી આવું જ છે. નોમ બોમ લખાઈ દેવડાવું.
આ સાડા પાંચ કિલોમીટર હેડીને આપવાનું કંટાળી જવાય છે. આ બેહોનું હવે થતું નહીં મારાથી. હવે શાનો હાહરન આ કોમ કર કર કરવાનું અને છોકરા માથા પડ્યા છે, કોઈ કરતા નહીં. આ હારન ચારજો, આ બધું કરે જવું પડશે.
પછી ભાઈ શું કરો છો?
હા, શું શું હેડેલો?
આ ખેતરમાંથી અમે આવ્યા છીએ.
આ મુએ હારન તો બાજુ બાજુ મળતો નહીં કે આ પાંચ કિલોમીટર હેડી હેડીને આપવું પડે, હું કરું છો?
રેશમારો રેશમારો
વેસાતી આ ઓલા લીધો તો ઉજળા છીએ.
ત્રણ જણે બોધીને જવાનું હોય
હું શું બોધીને જવાનું હોય? બોધીને તો નહીં, પણ ઓલા લીધો તમે ઉજળા છીએ.
કે લડો મારા ગાડી ફરવા
ચોકન ફરવા જવાનું છે?
જઈએ આમ રણુજામાં.
પણ મને આ કોઈ બાજુ બાજુ મળતો નહીં ને કે હું તો આમ ફરવા નીકળી જાય. ફરવાની તો મને ઘણી ઈચ્છા થઈ જાય છે.
અરે અઠવાડિયું છોકરું મેલી દે છે ને.
ચોકન તો તમારા ઘરમાં કોઈ છે બાજુ બાજુ?
ઓવે, એક છોકરું કહેતું હતું કે કોઈ નોકરી રાખે એવું હોય તો કહેજો.
ચાલો તો મારે એક જરૂરત થઈ યાર બાજાની તો.
હા તો તને તૈયારી કરો તાર જઈએ, એ છોકરા તો વાત કરી દઉં.
તો છોકરાને વાત કરી દો તો આપણે બે બે પર ફરવા જ નીકળી જઈએ તાન.
હા તાના વળી ફરી ફરીને તો હવે તો કોઈ પેલું એ થતું હોય.
અને પણ મજૂરી કર્યામાં હું જાય છે, મારે તો આ પાંચ કિલોમીટર હેડીને આપવું પડે, મને એ કાઠું તો પડે, પણ હું કનું કહું કે
લેવડો તાન તો તો હમાસર મોકલાવું છું.
તો તે પણ હમાસર મોકલાવો મને.
એ હા, અને કાઢી નાખો ને આવે બેવ બેવ.
હારું, નોકરીનું ઠેકાણું જો પડતું નહીં તો નોકરી નહીં મળતી, તો તબેલા બબેલા કોક કેમ તો જતું રહ્યું છે મારે તો.
છોકરા,
તો એને બા હાલ નોકરીના ટેન્શનમાં ટેન્શનમાં તો નોકરી ભાગમાં હોય તો કેમ મને
તબેલામ છે, તબેલામ જવું છે?
જતા રહી બા. હાલ તો ઘરની પરિસ્થિતિ એવી છે કે તબેલામાં જવું તૈયાર છું હું તો.
હા, તે લે તબેલામાં કાલ બાલ જઈએ, તને મેકી દે.
કાર બાર ને હેજો અત્યારે.
તો પછી અત્યારથી જવું પડશે.
અત્યારે વધી રહી સુધી.
લે તાને યુવાન વાત કરી દેવડાવું છે.
હેજો, તબેલામાં જઈને આવીએ. મારે તો નોકરી જ.
હા, મારો બેટો ભાગ્ય મળી ગયો આજ તો. આ સાર ને બાલ લેવાનું જ મેં દેવું હતું. આ સાર તો સાર લે લે કરવી પડશે મારે.
શું કરો છો?
હા, મુંબઈ છે રે.
આ તમારી જ આવતા.
અને હું કર્યું તે આપણો બાજા બાજાનું
આ છોકરું લાવ્યો છું.
આર્ય છોકરું છે
ઓવે,
એટલે કોમ કરશે કે બરોબર આમ?
કરશે જ કતાન કોમ કરવા આવ્યું છે તે.
હા, પણ નકર પછી મને પગાર બગાર તો પોહાવો જોવો કે.
એ તો વાત કરી લીધી છે.
વાત કરી લીધી છે
હવ, ખવડાવવાનું એમને તો અડી રહે.
તે સારથી મેળવાનો છે.
અત્યારથી જ.
ના, આજ તો અમે હોત પડવા થઈ યાર. અત્યારે તો મારે એનો પગાર ગણવાનો છે. એમ કરો, આજનો દાડો તો હું કરી દઉં છું, પણ તમે એને કાલથી જ મેલજો. સવારેથી આપણે પેલા પ્રવાસનું શું કર્યું?
એ નોમ બોમ લખાઈ દીધો છે.
હા,
કાલ નીકળવાનું છે આપડે.
કાલે જ મેં છે તો અમે કાલથી તો સવારેથી મેલજો, એટલે આપણે કાલથી પ્રવાસ મેં કરીએ.
હવે તેમ કરીએ હો.
હારે તન
તે ઘેર હોમું નહીં આપું.
ના ઘેર તો અમે વાર છે, હજી થોડી સારું લેવી છે તે લઈને આવું.
કાલથી આવી જાઓ.
હા, તો કાલથી મોકલી દેજે. આપણો પાછો પ્રવાસનું ગોઠવી જતું જતા રહીએ કે.
અને આ છોકરાને હેરાન ના કરો પાછા.
ના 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 કરું.
ફોન કેમ કામ કરવાનું છે આપણે? બાજુવાળાનો ફોન આયા કરે છે, આઠ વાગી ગયા છે.
અરે બા, પશુભાઈ આવું એટલે આપણે ઈવન લઈ નીકળી.
એટલે આવવાના છે?
એ આવવાના છે, ભાજ્યો મેલીને આવ્યો છે.
ઓહો. હા, તો વાંધો નહીં.
અને પેલા કેટલા વહેલા મારે વાટ જોઈ રહ્યો, હવારોનો વાટ જોઈ રહ્યો છું.
ઓહો,
આપણે આ તો આ પેલા
રસ્તામાં
રસ્તામાં જ છીએ રે.
ભાજ્યાને મેલીને આવ્યો છું તે કોમ બધું વતાઈને આવ્યો છું. તમે
પશાભાઈ
હું તો શાનનો વાટ જોઈ રહ્યો, કેટલા રહ્યા હતા. પેલો ગાડી વાળો બાડી વાળો તૈયાર થઈ ગયો.
આવી ગયું એટલે હેડવાનું જ છે હવે.
આવી ગયો.
હેરવાનો છે હવે આ લઈને આવ્યો.
તો બધું લાયા છો?
સારું, આ તો આલા કોમ હોય તો થોડું સારું વિચાર્યું, પણ આ તો ચાર્જ હો છું, કોમ મારું બહુ વધારે છે. આ શેઠ ત્યાં ફરવા પેલા તો કોઈ નહીં ભાઈ, આ કોમ કરીએ છીએ.
શું કરો છો ભાઈ?
હોવે, તમારે બાજુ જવાનું હતું?
અમારા અમારે જમીન તબેલો લેવો છે.
કોઈ પૂછી હોય તો બહાર કરીએ.
એવું છે. હાલા આપણા શેઠ તો બહાર ગયા છે, મારા કોમથી આવું કંટાળી આવી ગયો છે, તે બારો બાર કરી નાખું ને પછી આ બાર રાજસ્થાન જેવો ફરાર થઈ જાઉં. તે બાર ટાવર નહીં, કોઈ લોકેશન કોઈને જરા નહીં, એના કઈ ફરાર થઈ જવું લઈને બધું. એટલે આપણે લે અને શેઠને જે થવું એ થાય. અને આ રીતે આપણે આપી દેવું, શેઠને જે થવું એ થાય. શું કેવું? આપણે આડી વેચવાનો તબેલો અને આ ચાર બેહો તો એ આપી દેવાની છે.
બરોબર.
તે તમારે બોલો કિંમત તમે કયો, મને પોવાય તો હું તમને કહું.
ચાર ભેળો છે.
ચાર બી આવી બધી જે આપણે જ છું અને એ બધી મોટી જ છું.
હા,
આપણે વિવાહ થઈ છે બધી. બોલો.
તો ભાઈ ચાર લાખ રૂપિયા આલી દઉં હું તો આટલાના.
લાખ તો ના થઈ ગયા. આપણે બેહો તો જોવો તમે, આમ પાછળ જોવો પેલા બેહો. પચાસ પચાસ હજારની તો બેહો જ છું ખાલી. પાંચ લાખ આપો તો આપી દો બધું.
તો વાંધો નહીં, તાના પાંચ લાખમાં અમે લઈ લઈએ છીએ. કાલે કાગળિયો બાગળિયો તૈયાર રાખજો.
કાગળ તો બધા રેડી જ રાખે. તમે કાલે તમે સવારે આવી જજો એક.
લ્યો તાને આ બોનું, અને હું કાલ સવારે આવ્યો.
બનું હા, તો સવારે ફાઇનલ તમે આવજો આ જગ્યા પર. હું કાગળ લઈને તૈયાર રહ્યો અને આ તમારું નામું કરી નાખ્યો.
હા રેડો તાન, હું કાલ સવારે આવ્યો.
હા, રેડો.
ભાઈ યાર, ફરવા ફરવાની મજા આવી ગઈ આજ તો પ્રવાસમાં મને તો.
બાર મહિને બાર મહિને ગોઠવી જ નાખવાના, આવી જવાનું.
તો બાર મહિને બાર મહિને મને તો ગોઠવી કાઢે તો સારું યાર. મારે તો પેલો ભાગ્ય તો મિલ્યા લઈને મારે તો આવું ફરવાનું મળે. મને આવી તો બધું છૂટો ને છૂટો રહું, કોમ બોમ તો અમુક કશું કરવાનું નહીં. તો તો જ્યાંનો પ્રવાસ હોય ત્યારે તમારે ગોઠવી જ દેવાનું, હું તો તૈયાર જ હોય.
હા
આયા ના પાડતા હતી યાર. ઓન હું કીધું ખરો શાંત આખી જિંદગી મજૂરી કરજો છે, મજા આવી ગઈ ના મજા આવી તાણ પછી યાર આવું ફરવાનું
આ મને શું ભાઈને ગોઠવી તો મજા આવી ગઈ ને યાર.
હા, તાને અમે જઈએ ઘેર.
રાખો. તો અમે નીકળીએ.
હા, મેં તો આ તો હું હેતમ બેતમ જી આવું ને પેલા ભાગ્યાને અઠવાડિયાથી મેલે હતો તને મારતા હતો.
અને
હા, વાંધો નહીં, તાન જતા હો.
એ હા
આ બધું નવું નવું લીધું છે, બધું નવું કરવું પડે, પત્રો પત્રો નવો ચડાવો.
અરે ભાઈ, તારે ક્યાં નવું કરવાનું છે? આ તો મારું તો હતું જ, હાનું નવું કર્યું.
અનુભાઈ તમારું
અરે તો હું આ ભાજ્યો મેલીને જો તો ભાજ્યો છે જો
એવો પાછો ભાઈ, કાલે માલિકને મેં પાંચ લાખ રૂપિયા આલીને આ તબેલો લીધો છે.
શોકનથી પાંચ લાખ રૂપિયા માલિક હું છું ને યાર, તમે ચોથી પાંચ લાખ રૂપિયા એના આલ્યા હોય.
અરે અરે ભાઈ, મેં એના કાગળિયો બાગળિયો કરીને પાંચ લાખ રૂપિયા આલ્યા છે.
અરે યાર, કાગળિયો તો મારો હોજ પડ્યો રહ્યો છે. મારો તબેલો છે ને મારો કાગળિયો હોજ પડ્યો રહ્યો. મારે તો બેહોની બેહોની લોનો કરવાની હોય યાર.
ભાઈ યાર, અમારે તો એને કાગળિયો બાગળિયો કરી આલે એટલે અમે પૈસા આલીને અમે આ તબેલો લઈ લીધો છે. હવે તમે ભાઈ એના પાન જો ભાઈ, મારા પાન કોઈ નહીં ભાઈ, મારા પાન બધો કાગળિયો કમ્પ્લીટ છે.
તમે મને એને બતાવજો લેડો, મારા હારીયાડો એ ભાજ્યાને ખોળવો પડશે મારા એ ખોળ્યા વગર ચાલે જ નહીં.
હા હેડો, હું હારી આવું હેડો.
લેડો.
હા, ખેતરમાં જઈને આવ્યો તો બધું બહુ છે.
બધા પૈસા ભાઈ.
તમે તો પેલો ભાજ્યો ભાજ્યો છે એમ ઓ જ્ઞાન થઈ ગયા. મારે તો આ માલિક થઈ ગયા, આ તબેલો વેચી મારે નક્કી, આ તો મોનો માલિક થઈ ગયો છું.
ચાલો ભાઈ, તું માલિક થઈ ગયો છે.
ભાઈ, મેં છે ને પાંચ લાખ રૂપિયા આલીને તબેલો લીધો છે. મારા પાસે કાગળિયો બધો કમ્પ્લીટ છે.
અમે આ મારે શું કરવાના? કીધું પાંચ લાખ રૂપિયા આલીને મને તબેલો લઈ લીધો છે અને મારે પેલાને શું હોગવાનો? તમે ભાજ્યો યાર સેવો હોગ્યાલો આવો યાર, આવો ભાજ્યો હોગ્યાલો તમારાથી.
હા, તો કોક કરીએ તને હેડો.
તમારા વિશ્વાસ રાખે એટલે આવું કરે. મને એ ભાજ્યાને હોગ્યાલો અને તમે મારા હારી હેડો.
ચલો તો ગયા લું.
ગળો તો નહીં, તમારે હોગ્યાલો જ પડશે. હેડો.
હું પૈસા આવી ગયા છે ત્યાં હું ફરવા જતું રહ્યું છે ચોક બાર.
અને પેલો રે પેલો રે અને પકડો. તમે હારે તો ચાલે છે.
એટલે આવું કરે તારે, આવું કરે, આવું કરે, તબેલાના માલિક બદલી નાખે છે, તબેલાના માલિક બદલી નાખે.
આ તો તમે યાર વિશ્વાસથી હલાવ્યું અને તમે મને પ્રવાસ લઈ ચાલો. હવે આવું કરો, આવી તો નોકરીઓ રખાય છે હોવાનું.
અને તું પેલું પૂછી લઈશ મારે, લે પેલું પૂછી લઈશ મારે.
આવું તો નોકરીઓ રાખવાનો
મને તો આ મજૂરી બધી કાઠી પડતી હતી યાર, કેટલી બધી મજૂરી થઈ હતી તો.
તો મજૂરી તો યાર
આમ પગાર ઓછો અને એટલી બધી મજૂરી તે મજૂરી વેચી મારે.
તો પૈસા શું છે?
પૈસા બધા વપરાઈ ગયા, મને આખો આખો દો. અરે હું તો જઉં છું.
એને સીધો કરો, એને સીધો કરો. પૈસા હે, પૈસા લઈ લો ને પેલા એના પાસેથી બધા પૈસા પૈસા છે ને બસ. એનો આ તાર નોકરી ના રાખવાનો.
અને માલિક ના આવે આવી તો કોણ રાખે?
તમે ના રાખો.
કોણ રાખે?
આવું કામ કરે છે, આવું કામ કરે છે.
માં માં.
તમે તો કોઈ નોકરી ના રાખો. આપણે પેલા કાગળિયા બાગળિયા પાછો આલજો પાછા મને.
પૈસા તો
અમે આ પૈસા તમારા લઈ લેજો.
હું પૈસા ગણી લઉં, પાંચ લાખ પૂરા છે જ નહીં.
હા, તો પાંચ લાખ તમારા પૂરા હોય તો તમે ગણી, અમે પૈસાનો હાથ અડાડ્યો નહીં.
હા.
લેડો, અને મને કાગળિયો પાછો આલી દેજો. લઈ લે.
એવું હોય.